જામનગરનો જીવાદોરી સમાન રણજીતસાગર ડેમ છલકાઈ ગયો છે. શહેરને પીવાનું પાણી પૂરું પાડતું રાજાશાહી વખતના રણજીતસાગર ડેમમાં પાણીની આવકથી ડેમ 28 ફૂટની સપાટીએ ઓવરફ્લો થયો છે. એક દિવસમાં 9 ફૂટની સપાટીએ ડેમ ભરાયો છે. વરસાદના પ્રથમ રાઉન્ડમાં જ ડેમમાં છલકાટ જોવા મળ્યો છે. ઉપરવાસમાં થયેલા સારા વરસાદથી ડેમમાં નવા નીરની આવક થઈ છે, જેનાથી નીચાણવાળા વિસ્તારમાં રહેલા લોકોને સાવચેત પણ કરવામાં આવ્યા છે.
જામનગર શહેરને પાણી પૂરું પાડતો જામનગર મહાનગરપાલિકાનો મુખ્ય ડેમ રણજીત સાગર, એના ઉપરવાસમાં ગઈકાલે ભારે વરસાદ થતાં રાતે લગભગ 10:30 11ની આસપાસ ઓવરફ્લો થયેલ હતો. 1 ઇંચ જેટલો હાલે ઓવરફ્લો ચાલુ છે અને આ ઓવરફ્લો થવાને લીધે રાતે જ ફ્લડ કંટ્રોલ સેલમાં જાણ કરતાં વોર્ડ નંબર 2, 4, 10, 11 અને 15, 16માં જાણ કરી લોકોને એલર્ટ પણ કરવામાં આવેલ હતા. હાલે આ પાણી આવવાથી જામનગર મહાનગરપાલિકામાં જે પાણી સપ્લાય કરે છે એના માટે એક વર્ષ જેટલો જથ્થો ઉપલબ્ધ થઈ ગયો છે.